શું ઉમેશભાઈ, આજે આ પાર્સલમાં શું તમે નવું લાવ્યા છો?
અરે, આ આવી ગયું છે કંપનીનું સરપ્રાઈઝ પાર્સલ.
સરપ્રાઈઝ?
હા, સરપ્રાઈઝ પાર્સલ.
હા,
આમાં શું છે મને પણ નથી ખબર અને તમને પણ નથી ખબર. તો ચાલો આપણે ખોલીને જોઈએ કે આમાં શું આવ્યું છે. જુઓ, આખી સાડીનું નવું જ પાર્સલ આવી ગયું છે, એકદમ ફેન્સી અને નવી ડિઝાઇન. કેટલોક પેટર્ન પણ હોઈ શકે છે, બાંધણી પણ હોઈ શકે છે અને વાના રસમ પણ હોઈ શકે છે. સરપ્રાઈઝ પાર્સલ છે, તો વિડીયો છેક સુધી જોજો. હું તમને બધી ડિઝાઇનો બતાવીશ ખોલીને. નવું જ પાર્સલ આવ્યું છે નવી ડિઝાઇનની સાડીનું.
બતાવો બતાવો ખોલીને જલ્દી, તો આપણા યુટ્યુબર મિત્રને બતાવી દો જલ્દી નવું નવું.
વાહ, જુઓ, આ તો વાના રસમ સાડી છે સૌથી પહેલા તો ઉપર જ.
હમ
જુઓ, એકદમ ફેન્સી છે. અત્યારે આ વાના રસમ સાડી બહુ જ ચાલી રહી છે.
હમ
જુઓ, વાના રસમ આખું કેટલોગ પેટર્ન અને સાથે લટકણ વાળી, સાવ નવી પેટર્ન અને બધા જ આપણા પ્રસંગના કલર.
વાહ, બહુ સરસ આવી છે હો, એકદમ અલગથી ડિઝાઇન. હમ
જુઓ, બધા જ લાઇટ ડાર્ક કોમ્બિનેશન, આખા નવા જ કલર ચાર્ટ આવી ગયા છે એમાં. વાહ, જો આ બધી પેટર્ન સાવ નવી અત્યારની પેટર્નની જોઈ શકાય છે. આખું ગોટાપટ્ટી વર્ક જે બાંધણીમાં જ આવતું હતું આજ દી સુધી, આ સાડીમાં પહેલી વાર આવી ગયું છે. આખું ગોટાપટ્ટી વર્ક અને એનો કલર ચાર્ટ જોઈ લ્યો તમે એકવાર વિડીયોમાં. બધી જ નવી ડિઝાઇનો, નવા કલર ચાર્ટ અને એકદમ ફેન્સી કેટલોગ પેટર્ન હો, સાવ નવી પેટર્ન આવી ગઈ છે. વિડીયો છેક સુધી જોજો, હજી આમાં ઘણી ડિઝાઇનો છે પાર્સલમાં. બધું સરપ્રાઈઝ પાર્સલ છે એટલે આમાં બધી ડિઝાઇનો આખી અલગ જ રહેવાની છે.
વાહ, આ ડિઝાઇન તો બહુ સરસ આવી છે.
જુઓ, બધું જ લેટેસ્ટ અને પ્યોર વર્ક છે. આમાં ક્યાંય સાડીમાં ડાયમંડનું કામ નથી, બધું અંદર જરીનું વર્ક છે, સિમર કાપડ રહેવાનું છે અને નવા જ કલર ચાર્ટ, એકદમ ફેન્સી કલર ચાર્ટ સાથે સાવ નવી પેટર્ન, કેટલોક પીસ ટાઈપની બધી એકદમ હેવી પેટર્ન આવી ગઈ છે અને શિવજી કલેક્શનમાં મીડિયમ રેન્જમાં. જુઓ, પાર્સલ સાવ નવું જ છે, ઓપન પાર્સલ છે. મને પણ નથી ખબર કે આમાં શું આવ્યું છે. જુઓ, બધી એક એકથી હિટ ડિઝાઇન, ચોકલેટ કાપડ ઉપર જે આપણે પેલા વિડીયો બનાવ્યો હતો એમાં ને એમાં શાઇનિંગ વાળું કાપડ આવી ગયું છે નવું. અને કલર ચાર્ટ જુઓ, એક એક થી ધૂન, બધા જ નવા કલર ચાર્ટ આવી ગયા છે, એકદમ ફેન્સી અને લેટેસ્ટ કલર ચાર્ટ સાથે સાવ નવી ડિઝાઇન. જુઓ, બહુ જ જાજા બધા પીસ આવ્યા છે, બધા જ નવા કલર ચાર્ટ સાથે. જોતા હો વિડીયોમાં એક એક કલરના બે બે ત્રણ ત્રણ પીસ છે. જેને પણ વધારે પીસ જોતા હોય તો જલ્દીથી સ્ક્રીનશોટ પાડી નીચે દીધેલ નંબર ઉપર વોટ્સઅપ કરી દો, જેથી કરીને હમણાં જ તમારો મનપસંદગીનો કલર બુક થઈ જાય. કારણ કે નવી પેટર્નો છે, તરત આવ્યા વેરી વેચાઈ જાય છે. પછી તમને અફસોસ ના થાય કે નવી ડિઝાઇન હતી પણ આપણે લઈ ના શક્યા. જુઓ, જે પણ ડિઝાઇન ગમે એનો સ્ક્રીનશોટ જરૂરથી પાડી લેજો.
બધા જ ફેન્સી કલર ચાર્ટ, સાવ નવી જ પેટર્ન છે અને સાવ ફોરી, વજન વગરની સાવ નવી જ વસ્તુ છે. જુઓ, બધા જ કલર સરસ આવી ગયા છે. જો એટલી ડિઝાઇન આવી છે આપણે, હું તમને એક પીસ ખોલીને બતાવું. જુઓ, આખું ચોકલેટ કાપડ ઉપર, કુણા કાપડમાં આપણે આની પહેલા પણ આ કાપડનો એક વિડીયો બનાવેલો છે. આ એમાં નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, ગેટઅપ જ આખો અલગ આવી ગયો છે ને બધું એમ્બ્રોઇડરી વર્ક છે. આખી સાડીમાં ક્યાંય ડાયમંડનું કામ નથી, છતાંય આનો ગેટઅપ આખો નવો જ આવી ગયો છે. એકદમ પાર્ટી વેર અને ફેન્સી લુક સાથે સાવ નવી ડિઝાઇન જોઈ શકાય છે વિડીયોમાં છે. એકદમ ફેન્સી લુક અને કલર ચાર્ટ પણ સાવ નવો. આખી કટવર્ક બોર્ડર, બોર્ડરનો લુક જુઓ તમે. આખું અંદર આખું સિરોસ્કી ટાઈપનું કાંઈ કામ નથી, છતાંય આખું જરીના દોરાનું ગેટઅપ જ આખું અલગ છે અને અંદર પણ આખું ઝીણી બુટીનું કામ રહેવાનું છે. પ્યોર કાપડ ઉપર એકદમ લેટેસ્ટ અને ફેન્સી કલર ચાર્ટ પણ નવો, કાપડ એ નવું અને ડિઝાઇન તો સાવ નવી જ આવી ગઈ છે. તો જલ્દીથી ઓર્ડર કરો તમારા મનપસંદગીનો કલર. જુઓ, અને બ્લાઉઝ પણ ખૂબ જ સરસ છે. આખું વર્ક બ્લાઉઝ રહેવાનું છે, એકદમ ફેન્સી બ્લાઉઝ.
હા, બ્લાઉઝનું કામ બહુ મસ્ત આપ્યું છે હો.
અત્યારે વર્ક બ્લાઉઝની ફેશન આવી ગઈ છે અને એ પણ આખું મેચિંગ કાપડમાં એકદમ સરસ વસ્તુ છે.
હમ હમ
જુઓ, અને પ્યોર આખું નવું જ કામ આવી ગયું છે. ભરત કામ, કલર અને કાપડ સાવ નવી પેટર્ન આવી ગઈ છે.
અને વાનારસમ કહેતા હતા એ કેવી બતાવો તો.
જુઓ, આઈ રી વાના રસમ પણ સાવ નવું છે. અત્યારે બહુ જ ફેશનમાં છે, ટ્રેન્ડિંગ ડિઝાઇન વાના રસમમાં અને બધા ડાર્ક કલર ચાર્ટ સાથે. જુઓ, આખું લગડી પટ્ટા સાથે, પ્યોર કાપડ ઉપર અને આખું પાલવમાં આખું ફેન્સી લેરિયાનું કામ આવશે. આખા નવા જ લટકણનું કામ આવી ગયું છે. હવે તમને એમ થતું હશે કે આ બધું હાઈ રેન્જની વસ્તુ હશે, પણ આ સરપ્રાઈઝ પાર્સલ છે. આનો ભાવની મને પણ નથી ખબર. તો તમારે ભાવ જાણવા માટે નીચે દીધેલ નંબર ઉપર કમેન્ટ કરો અને તમને જણાવવામાં આવશે. જુઓ, આખું પાલવમાં લગડી પટ્ટાનું કામ આવશે. એકદમ ફેન્સી, અત્યારની એકદમ વાયરલ ડિઝાઇન છે વાનારસમ. પ્યોર કાપડ, એકદમ લગડી પટ્ટો અને પાલવમાં જે લટકણની ડિઝાઇન છે સાવ નવી જ આવી ગઈ છે. જુઓ, એકદમ ફેન્સી છે. અને આનું બ્લાઉઝનું જે કામ આપેલું છે એકદમ હેવી કેટલોગ બ્લાઉઝ છે. જુઓ, આખું વર્ક બ્લાઉઝનું કામ આવશે. બધા જ પીસમાં કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે. કલર ચાર્ટ નવો છે અને ડિઝાઇન તો સાવ નવી જ આવી ગઈ છે. હવે આ વિડીયો બહુ લાંબો થઈ જાય છે એટલે હું તમને આના કલર નથી બતાવી રહ્યો બધા. આના માટે આપણે એક નવો વિડીયો બનાવશી વાના રસમ માટે. તો આગળ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને આપણો વિડીયો તમારા બીજા મિત્રોને પણ શેર કરી દો. તો આમાંથી કયો પીસ તમને સૌથી વધુ પસંદ આવ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ ટાઈપના નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું આ ટાઈપના સાવ નવા વિડીયો સાથે અને સાડીના સાવ નવા જ કલેક્શન સાથે. ધન્યવાદ.